જે વસ્તુનો આરંભ છે તેનો અંત પણ નક્કી છે, માટે જન્મ છે તેનું મૃત્યુ પણ નક્કી જ છે. એટલે તો કીધું છે ને કે સમજણ વગરનું જીવવું એ જીવે વરહ હજાર, પણ સમજીને જીવે જો બે ઘડી તો પછી થઈ જાય બેડો પાર. મોત એ એક મંગળ પ્રસંગ છે અને એક દિવસ એવો આવશે કે એ પ્રસંગ આપણો હશે અને તે દિવસે આપણે હયાતી નહીં હોય. અને ત્યારે મને મારા પોતાના બે શબ્દો લખેલા યાદ આવે છે, એ મૃત્યુ તું ચાલી આવ, હું તને ક્યાં ના કહું છું, હું તારો જ ઇંતજાર કરું છું. અને રવિ સૂઈ જવું છે હંમેશા તારી આ ગોદમાં, બસ તું મારા માટે નીંદર તો લેતી આવ. એ મૃત્યુ તું ચાલી આવ, હું તને ક્યાં ના કહું છું. તો ચાલો મિત્રો, આજે નજર કરીએ શમશાન એટલે કે મુક્તિધામ તરફ. આ છે ભાવનગર જિલ્લાના વાલમધામ એટલે કે ગારિયાધાર તાલુકાના 5 ટોબરા રોડ ઉપર આવેલું મુક્તિધામ. આ મુક્તિધામની બહારના પટાંગણમાં મા મેલડી માતાજીનું મંદિર આવેલું છે. આ મુક્તિધામનો જીર્ણોદ્ધાર ઈસવીસન તારીખ 21/11/1996માં કરવામાં આવેલ છે. કહેવાય છે ને કે માણસનો છેલ્લો અને અંતિમ વિસામો એટલે સ્મશાન હોય છે. ભલે ને પછી અમીર હોય કે ગરીબ, પણ પંચ મહાભૂત આ દેહમાંથી જ્યારે પ્રાણરૂપી પંખીડું ઉડી જાય ત્યારે હિન્દુ રીતિ રિવાજ મુજબ માણસના શબને સ્મશાનમાં અગ્નિદાહ કરવામાં આવે. માણસનો જન્મ થાય જ્યારે નાનું બાળક હોય ત્યારે જન્મેલા બાળકનું વજન પણ 2.5 કિલો જ હોય છે. અને માણસ જ્યારે મૃત્યુ પામે ત્યારે તેની ચિતાની રાખ પણ 2.5 કિલો જ હોય છે. અને એટલે તો કહ્યું છે ને કે જબ તું આયા ઇસ સંસાર મેં જગ હસે તુમ રોય, અબ એસી કરણી કર સલો કે તુમ હસો જગ રોય. આયા હૈ જગ મેં સો જાએગા રાજા રંક યા ફકીર, કઈ સિંહાસન સડ ગયે કંઈક બંધ ગયે જંજીર. આ મુક્તિધામમાં સ્નાનઘર, ઠંડા પાણીનું પરબ, મોક્ષરથ, પ્રાર્થના માટેનો હોલ તેમજ જાત જાતના ફૂલ ઝાડ પણ જાણે કે મુક્તિધામની શોભા વધારી રહ્યા છે.
આહા, અહીં દેવી દેવતાની નાની મોટી મૂર્તિ પણ જોવા મળે, જેમ કે રામ, લક્ષ્મણ અને મા શબરીની નાની એવી ઝૂંપડી પણ અહીં જોવા મળે છે. અને કાલભૈરવ, ગુરુ દત્તાત્રેય, અંબાજી, મા ખોડિયાર, રાધે કૃષ્ણ, પરશુરામ, હનુમાનજી, ગણપતિ તેમજ ઘણા ખરા દેવી દેવતાની મૂર્તિ રૂપે આપ દર્શન કરી શકો છો. અહીં શબને બાળવા માટે લાકડા પણ અહીંથી જ લેવામાં આવે છે. તેમજ શબને સીતા જલાવવા માટે અહીં ત્રણ લોખંડના ખાટલા પણ જોવા મળે છે. અહીં મહાદેવની 12 જ્યોતિર્લિંગના પણ આપ દર્શન કરી શકો છો. તેમજ છેલ્લા 13-14 વર્ષથી અહીં શ્રાવણ સુદ એકમથી શ્રાવણ વદ અમાસ એટલે કે ભાદરવી અમાસ સુધી અહીં મુક્તિધામમાં શિવકથાનું પણ રસપાન કરાવવામાં આવે છે. તેમજ કથાના અંતિમ દિવસે અહીં મુક્તિધામમાં સમૂહ ભોજન પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે. અહીં વાલમપીર બાપા, જલારામ બાપા, ભોજલરામ બાપા, સંત મૂળદાસ તેમજ શંકરગીરી બાપા, સીતારામ બાપા, સ્વામી વિવેકાનંદ, સાંઈ બાબા જેવા સંતો ભક્તોની પણ અહીં મૂર્તિ કંડારવામાં આવી છે. જે જગ્યા ઉપર આપ શંકરગીરી બાપાની મૂર્તિના દર્શન કરો છો તે સ્થાન ઉપર પૂજ્ય શંકરગીરી બાપુના પાર્થિવ દેહને વિધિ વિધાન અનુસાર અગ્નિદાહ કરવામાં આવેલ છે. અહીં રૂખડા દાદાની નાની એવી દેરી પણ આવેલી છે. લોકમાન્યતા મુજબ કોઈને ઉધરસ થઈ હોય તો અહીં ગોળ અને ગાંઠિયા પણ ધરવામાં આવે છે. આ મુક્તિધામનું પટાંગણ બહુ મોટું અને વિશાળ પણ છે. ફૂલ ઝાડથી સુશોભિત અતિ રમણીય નજારો અહીં જોવા મળે છે. એટલે તો કીધું છે કે મળશું મેળે ખેળે, મળશું ગામ ગીએ, પણ મેકરણ કે મળશું નહીં જેદી આ ધરતી ઢંક થયા હો. જેદી આપણો કોઈ સ્નેહી મિત્ર કે પરિવારમાંથી કોઈ માણસ એમ કહેવાય ત્યાં ધરતી ઉપરથી કાયમની માટે અલવિદા કહીને નીકળી જાય, પછી કોઈ દિવસ પાછો આવતો નથી. અને દાસ ધીરા ભગતનું એક ભજન છે, મને યાદ આવે એટલા માટે કે કઠણ સોટ છે કાળની રે મરણ મોટે માર, કંઈક રાજા ને કંઈક રાજિયા, હારે મેલી સાલ્યા સંસાર રે, હે તે હરી રસ પીજીએ. આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપ સૌનો આભારી. રવિ મુંજાણે. જય માતાજી.